હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આલ્ફા એજ્યુકેશન સેન્ટરમાં હું દીક્ષિતભાઈ તમારું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બેટા, આજે આપણે ભણવાના છે વિજ્ઞાન વિષયના અંદર ચેપ્ટર નંબર એક, ધોરણ દસના અંદર, બરાબર? અને એના અંદર આપણે જોઈશું લેક્ચર નંબર ચાર, વેરી મોસ્ટ આઈએમપી. એના અંદર આપણે એક બોર્ડમાં પૂછાતો ખૂબ જ વેરી મોસ્ટ આઈએમપી ટોપિક જોઈશું, પાણીનું વિદ્યુત વિભાજન, અને જોડે જોડે વિઘટન પ્રક્રિયાઓ પણ ભણીશું બેટા. ઓકે, લેક્ચરની શરૂઆત કરી દઈએ છીએ. તમે ભણતા રહેજો. Not, ball pen અને તમારે જે પણ ભણવાની સાધન સામગ્રી છે એના સાથે તૈયાર રહીશું. પોતે જોશ, ઉત્સાહ અને આનંદમાં આવી અને સરસ મજાનું ભણવાની શરૂઆત કરી દઈશું. બીજી ખાસ સૂચના બેટા, જો હજુ સુધી તમે આપણા આલ્ફા એજ્યુકેશન સેન્ટરની મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો એને કરી દેજો, જેથી કરી અને બોર્ડના લગતા ટોટલી ધોરણ દસના બોર્ડની સંપૂર્ણ અહીંયા અંદર તૈયારી કરાવવામાં આવે છે, જેના અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીના લગતા તમામે તમામ લેક્ચર્સ બોર્ડના છેલ્લા દિવસ સુધી તમને તૈયારી કરીશું, માર્ગદર્શન આપીશું અને અંદર પેપર સોલ્યુશન પણ કરાવીશું. ઓકે, તો ભણવાની શરૂઆત કરી દઈશે. ઓકે ઓકે, મજાનો પ્રેક્ટિકલ જોઈએ, પ્રયોગ એક સમજીએ. પાણીનું વિદ્યુત વિભાજન બેટા, આ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમારી પરીક્ષા માટે, વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન. જો અહીંયા બે ગુણમાં મૂક્યો છે, કદાચ આ પ્રશ્ન ચાર ગુણમાં પણ પૂછાય, આકૃતિ સાથે જો દોરવાનું કીધું હોય તો. બાકી બે ગુણના અંદર પૂછવાની સંભાવના ખાસી બધી રહી. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ચલો સમજીએ. કંઈ કરવાનું નહીં બેટા. પાણીનું વિદ્યુત વિભાજન એટલે શું ખબર? પાણીમાંથી હાઇડ્રોજન છૂટો પાડવાનું, બીજું શું છૂટું પાડવાનું? ઓક્સિજન છૂટું પાડવાનું. બોલો, સમજાય? ચલો સમજીએ. આ પ્રેક્ટિકલમાં તમને એક એક તો કાચનું બીકર દેખાય છે. આ બેટા કાચનું અથવા પ્લાસ્ટિકનું તમને શું દેખાય છે? બીકર. ઓકે, આપણે થોડો કલર ચેન્જ કરી લઈએ. ચલો, બીકર. પછી આ શું દેખાય છે? બેટરી. Very good. અને બેટરી કહીએ છીએ. આ બે શું છે? આ બે કાચનું છે, એનું શું કહેવાય? કસ નળી. વેરી ગુડ, કસ નળી. કસ નળી અથવા એની ઇંગ્લિશમાં શું કહે લ્યા? ક્યાં વાત હે, હા, છોકરો હોશિયાર થઈ ગયો. ઓકે, અને આવું આ બે કસ નળીના અંદર બેટા જુઓ તો આ બે સળિયા છે, અંદર સળિયા નોખેલા જોયા તમે? સળિયા નોખેલા છે ને એ સળિયાને કના હંગાથી જોડ્યા છે ભાઈ? બેટરી સાથે જોડ્યા. ઓકે, હવે એક છેડો છે જે ધન ધ્રુવ છે બેટા. કયો ધ્રુવ છે બોલો? ધન ધ્રુવ છે. એક છેડો ધન ધ્રુવ છે, બીજો છેડો કયો છે? ઋણ ધ્રુવ છે. એ છોકરો મને કહો તો ધન ધ્રુવનું શું કહેવાય લ્યા? એનોડ કે કેથોડ?
કંઈ વાંધો નહીં, ના આવડે તો કોઈ ટેન્શન નહીં લેવાનું. ધન ધ્રુવને એનોડ બોલાય. શું બોલાય? એનોડ. ઋણ ધ્રુવનું શું કહેવાય? કેથોડ. યાદ રાખી લેશું, ભલે ને આગળ નહોતું આવડતું, આજે સમજણ પડી. એનોડ, ધન ધ્રુવ, કેથોડ એટલે કયો ધ્રુવ બોલો? ઋણ ધ્રુવ. જોજો હા, આખું પ્રેક્ટિકલ બે મિનિટમાં ગાયો ગા આવડી જવાનું છોકરો, કોઈ મજા તમને કોઈ બીક નહીં લાગે, મજા પડી જશે ને. અત્યારે હાલ જ આવડી જાય. હા, શું થાય છે પ્રેક્ટિકલ સમજીએ. ચલો પ્રશ્ન થોડો સમજી લઈએ. પ્રશ્ન શું કહે છે? પાણીનું વિદ્યુત વિભાજન બેટા બે ગુણમાં પૂછાય. ઓકે, હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાર્બનના બે બે વિદ્યુત ધ્રુવો, એ બેટા કાર્બનના કયા બે વિદ્યુત ધ્રુવો લીધા? અહીંયા એનોડ લીધો અને બીજો કયો લીધો? ઓકે, એક છેડો જે બેટરીના ધન છેડે જોડ્યો એને એનોડ કીધો, ધન ધ્રુવ કીધો. બેટરીના ઋણ છેડે જોડ્યો એને કેથોડ કીધો. આ બંને છેડાને આ બેટરી સાથે જોડ્યા છે. ઓકે, હે ને? ઓકે, આ અહીંયા મોબાઈલના, સોરી મોબાઈલ નહીં, આપણા જોડે આપણા જોડે માઇક છે અને માઇકના અંદર આ શું છે બેટા? ઓના અંદર ખોલીએ તો આ શું છે? બેટરી. આ એ બેટરી, આ ચાર્જેબલ બેટરી છે ને. પેલા પાવર પતી જતા ઘણી વખત તમે જોયું હતું, હા ને? કાલે લેક્ચર ચાલુ હતું સાહેબનું, પાવર પતી જતા હતા. પરમ દાડા ઇંગ્લિશના લેક્ચરમાં તો પૂરા જ થઈ જતા હતા. તો આપણે એનું શું કર્યું? ચાર્જેબલ લાવી દીધા, પત જ નહીં, ગાયો ગા ખેંચી રાખો. ઓકે, ચલો સરસ. ચલો બેટા જોજો હા, અહીંયા જોઈએ તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાર્બનના બે વિદ્યુત ધ્રુવો ને એક પાત્રમાં છ વોલ્ટેજની બેટરી સાથે જોડવાના. ઓકે, ચલો જોડી દીધા. અહીંયા શું અંદર શું ભરવાનું બેટા? પાણી ભરવાનું. શું ભરવાનું? પાણી ભરી દેવાનું ને, કેમ કે પાણીમાંથી તો તમારે છૂટું કરવાનું છે, હે ને? બીજું કશું નાખવાનું નહીં, કોઈ રાસાયણિક નાખવાનું નહીં, કોઈ રાસાયણિક. ઓકે, ચલો જો હેડો. હવે વિદ્યુત ધ્રુવો ડૂબે તેટલું પાણી ભરો. આ વિદ્યુત ધ્રુવો ડૂબે ને બેટા અંદર એટલું પાણી ભરવાનું છે અને તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખવાના. ખાલી મંદ પાણી તો મેન આપણો જે ભાગ રહ્યો ને પાણી જ નાખવાનું, અને થોડા ખાલી મંદ સલ્ફ્યુરિક એસિડના ટીપા નાખીશું જેથી કરીને પ્રક્રિયા થોડી ઝડપી બની જાય, હે ને? પાણીથી આંશિક ભરેલી કસનળીઓ કાર્બનના ધ્રુવો પર ઊંધી ગોઠવો. જો બેટા આ આ કસનળીઓ શું કરી? કેવી ગોઠવી? ઊંધી ગોઠવી. કેમ ઊંધી ગોઠવી લ્યા? હમી ગોઠવી હોત તો શું થોત? વાયુ ઉડી જોત. ખ્યાલ આવ્યો? અહીંયા તમને એ વાયુના પરપોટા દેખાશે, હાઇડ્રોજનના અને ઓક્સિજનના પરપોટા દેખાશે ને એ જોવા માટે આપણે કસનળીને કેવી ગોઠવી બેટા? ઊંધી ગોઠવી. ઓકે, થોડી વાર માટે ખલેલ પહોંચાડ્યા વગર મૂકો. અહીં વિદ્યુત ધ્રુવ પર પરપોટા ઉદ્ભવતા દેખાશે, જે સૂચવે છે કે પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતો પાણીનું વિઘટન થાય છે. ફરીથી એક વખત સમજી લે, શું કર્યું? એક બીકર લીધું બેટા, શું લીધું બોલો? બીકર. ઓકે, બીકર લીધું, બે ધ્રુવો લીધા.
કાર્બનના બંને ધ્રુવો લીધા, એને કોની સાથે જોડ્યા? બેટરી સાથે. જેને ધન છેડે જોડ્યો ને એનોડ કીધો, જેને ઋણ છેડે જોડ્યો ને કેથોડ કીધો, અને બંનેના ઉપર કસનળીઓ ઊંધી પાડી. શું પાડ્યું બેટા? કસનળીઓ. પાણીના અંદર પ્રક્રિયા થોડી ઝડપી થાય એટલા માટે મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખી દીધા. બોલો, ખ્યાલ આવ્યો? અને જેવું બેટરી સાથે જોડ્યું તરત જ કસનળીના અંદર પરપોટા થવા લાગ્યા. અહીંયાથી આ છેડા જે છે ને, બે ધ્રુવો છે, ત્યાંથી પરપોટા નીકળવા માંડ્યા. હવે અહીંયા શું તમને શું લાગે, આ બંનેમાં એક જ વાયુ હશે કે અલગ અલગ હશે? અલગ અલગ હશે બેટા. જો આ પ્રેક્ટિકલમાંથી આપણને બંને અલગ અલગ વાયુ જોવા મળે. અહીંયા એનોડ જે છેડો છે બેટા, એનોડ જે છેડો છે ત્યાં આપણને ઓક્સિજન જોવા મળશે. કયો કયો જન બોલો? ઓક્સિજન. ઓકે, ઓ ટુ વાયુ અહીંયા નીકળતું જોવા મળશે. અને અહીંયા કેથોડમાં શું નીકળતું જોવા મળશે બેટા? યસ, હાઇડ્રોજન વાયુ. અહીંયા એચ ટુ વાયુ નીકળતો જોવા મળશે. અહીંયા એકઠો થશે. બોલો, રેડી? ખ્યાલ આવી ગયો? ઓકે, હવે આનું એક માત્ર રાસાયણિક સમીકરણ લખી દેવાનું. જો રાસાયણિક સમીકરણ લખી દે એટલે મજા મજા પડી જાય. ચલો જોઈ લે રાસાયણિક સમીકરણ બેટા. પાણી લીધું two H two O. Okay, પાણી લઈ લીધું. એ પાણી કયા સ્વરૂપે હોય છોકરો? લિક્વિડ સ્વરૂપે હોય, પ્રવાહી હોય કે ના હોય? ઓકે, ગીવ્સ. અહીંયા શું કરો છો તમે? ઉપર લખીએ વિદ્યુત વિભાજન કર્યું. ઓકે, થોડું તીરને લંબાઈ દઈએ. ઓકે, થોડું તીરને આપણે લંબાઈ દઈએ. તમે શું કર્યું છે? વિદ્યુત વિભાજન કરો છો. ઓકે, હવે અહીંયા શું મળશે? Two H two plus O two, આ ગેસીસ સ્વરૂપે, આ પણ આપણને કેવું સ્વરૂપે? ગેસીસ સ્વરૂપે. આ સમીકરણ આપણે સમતોલિત જ લખવાનું રહેશે, ગમે તેમ લખાશે નહીં બેટા. રાસાયણિક સમીકરણનું સમતોલિત લખવાનું. ઓકે, આ જે પણ પ્રેક્ટિકલ થયું એનો જો તમને ચાર ગુણમાં પૂછાય તો આકૃતિ દોરવી પડશે, હે ને? ચાર ગુણમાં પૂછાય શું કરવાનું? આકૃતિ દોરી દેવાની, આકૃતિ દોરી દેવાની. આકૃતિ દોર્યા પછી આ રાસાયણિક સમીકરણ લખી દેવાનું. છેલ્લે કેટલું લખવાનું ભાઈ? જે પણ આ પ્રયોગ હતો એના અંદર ધન છેડે અથવા ધન ધ્રુવ ઉપર જે આ કસનળી ગોઠવી છે એના અંદર ઓક્સિજન વાયુ એકઠો થશે અને ઋણ છેડાએ શું હશે બેટા? હાઇડ્રોજન વાયુ એકઠો થશે. જો કે હાઇડ્રોજન વાયુ એકઠો થવાની માત્રા થોડી ઓક્સિજન કરતાં વધારે હશે. ઓકે, એ બધું વધારે હશે, નહીં લખો તો ચાલશે, પણ આટલી ખબર પડવી જો. બોલો બેટા, આખા પ્રેક્ટિકલમાં ખ્યાલ આવ્યો? સો ટકા બધાને? યસ.
આટલું જોરદાર ભણીએ ને બેટા તો ખ્યાલ દરેકને આવવો જ જુઓ. આવો જુઓ કે ના આવો જુઓ? હા, તો તમે આ જે હાલમાં ભણવાનું થાય છે ને એ હું તમારા માટે એટલું કહી શકું, ન ભૂતો ન ભવિષ્યતિ, એવું તમે ભણો છો, જોરદાર ભણો છો એકદમ. મને ખુદને લાગે છે કે મેં જીવનમાં આવું નહીં ભણાવ્યું કોઈને, એવું તમે સરસ ભણો છો. કેમ કે આપણી જોડે સિસ્ટમ છે, આપણી જોડે સિસ્ટમ છે, સિસ્ટમથી ભણીએ છીએ. અને હું કોઈ વાતે કચાશ રાખતો જ નહીં, અને તમે જરાય કચાશ ના રાખતા મહેનત કરવામાં. કેમ કે આવું લેક્ચર ખરેખર ન ભૂતો ન ભવિષ્યતિ એવું લેક્ચર છે તમારા માટે, હે ને? ચલો બેટા, આ પૂછાય છે, આ પૂછાય છે, આમાંથી એક વખતે એમસીક્યુ પૂછાયો તો બેટા. ચલો સમજીએ. હા, પ્રકાશી પ્રકાશ દ્વારા વિઘટન, પ્રકાશ દ્વારા વિઘટન. ઓકે, કેટલા કેટલા વિઘટન ભણ્યા? પહેલું પહેલું વિઘટન કયું હતું બોલો? ઉષ્મીય વિઘટન. એ બીજું કયું ભણ્યા? વિદ્યુત. <coughs> ઓકે, વિદ્યુત દ્વારા વિઘટન ભણ્યા પાણીનું, અને એ પૂછાય છે, મોસ્ટ આઈએમપી છે, કરી લેવાનું છે. ત્રીજું બેટા પ્રકાશ દ્વારા વિઘટન. આમાંથી એમસીક્યુ પૂછાય તો કદાચ બની શકે કે આ સમીકરણ આપ્યું હોય અને આના અંદર ક્યાંક ખાલી જગ્યા આપી દીધી હોય એવું પણ પૂછી શકે. સમજીએ, પ્રકાશ દ્વારા વિઘટન સમજીએ હો બેટા. ચલો, બીજો અવાજ નહીં બેટા. જોઈએ, સિલ્વર ક્લોરાઇડ, સિલ્વર ક્લોરાઇડ સફેદ કલરનો પાવડર હોય, સફેદ કલરનો પદાર્થ દેખાય, ક્રિસ્ટલ હોય, સિલ્વર ક્લોરાઇડ સફેદ કલરનો તમને દેખાય ને સૂર્યપ્રકાશમાં રાખવામાં આવે બેટા, કયો રાખવામાં આવે? સૂર્યપ્રકાશમાં રાખવામાં આવે તો તે ભૂખરા અથવા તો રાખોડી રંગમાં રૂપાંતરણ પામે છે. સિલ્વર ક્લોરાઇડમાંથી જો તમે એને પ્રકાશમાં રાખો છો, સૂર્યપ્રકાશના અંદર રાખો, આ સિલ્વર ક્લોરાઇડ પદાર્થ હોય જે સફેદ કલરનો તમને દેખાય, જો તમે એને સૂર્યપ્રકાશમાં રાખો છો તો તમને ચાંદી છૂટી પડતી જોવા મળશે, એજી સોલિડ ચાંદી, અને ક્લોરીન વાયુ ત્યાંથી વાતાવરણમાં વિલુપ્ત થતો જશે. અને જેવો ક્લોરીન વાયુ વાતાવરણમાં ઉડી જાય એટલે આપણા જોડે ઓરિજિનલ જે ચાંદી છે એ મળી જશે સોલિડ સ્વરૂપે. ઓકે, અને ચાંદીનો જે થોડો ભૂખરો કલર હોય છે ને એ પકડી લેશે. ઓકે, અને સિલ્વર ક્લોરાઇડનું વિઘટન થઈ ચાંદી એટલે કે સિલ્વર અને ક્લોરીન વાયુ બને છે. ઓકે બેટા, ફરીથી સમજીએ શું થાય. જો સિલ્વર ક્લોરાઇડ એક પદાર્થ આપણને મળે, કેમિકલ પદાર્થ, એને પણ પાવડર, એક પાવડર જેવું જ લાગતું હોય, ડબ્બો હોય, એને તમે નીકાળો ચમચીથી અને એક ડીશમાં કાઢીને મૂકી દો, ડીશમાં કાઢીને મૂકી દો સૂર્યપ્રકાશની હાજરીમાં સરસ મજાનું. તો કેવું થાય, થોડી વાર અડધો એક કલાકના અંદર અથવા કલાકના અંદર જેવો સૂર્યપ્રકાશ હોય, પછી જો સારો હોય તો જલ્દી પ્રોસેસ થાય અને એના અંદરથી આખો કલર તમને ચેન્જ થતો જોવા મળે. ધીમે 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 આખો કલર, પહેલાં એકદમ વ્હાઇટ કલરનો પાવડર હશે, ધીમે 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 કલર ચેન્જ થશે, જે ચાંદીનો કલર હોય ને ઓરિજિનલ, એવો કલર આપણને મળશે. કેમ કે ત્યાંથી ક્લોરીન વાયુ બેટા હવાના અંદર વિલય પામી જાય. અને આ જે કોના લીધે થયું ભાઈ? પ્રકાશ દ્વારા થતું હોવાથી આ રાસાયણિક પ્રક્રિયાને પ્રકાશ પ્રકાશીય વિઘટન આપણે કહીએ છીએ. ઓકે બેટા, આગળ જોઈએ. સિલ્વર બ્રોમાઇડનું સૂર્યપ્રકાશમાં વિઘટન થઈ ચાંદી અને બ્રોમિન વાયુ બને. એવું ને એવું જે સિલ્વર ક્લોરાઇડ હતો બેટા, એવું ને એવું સિલ્વર બ્રોમાઇડમાં પણ થાય, એવું ને એવું જ થતું હોય છે. જોજો હો, એજીબીઆર સિલ્વર બ્રોમાઇડ, તો બેટા શું થાય? સૂર્યપ્રકાશની હાજરીના અંદર અહીંયા તીર મારવાનું હતું બેટા. આપણે સૂર્યપ્રકાશ આ તીરના ઉપર લખીએ છીએ. આ તીરના ઉપર જો ઉષ્મા આપીએ ને તો પણ એને તીરના ઉપર લખીએ છીએ. લખીએ છીએ કે નહીં લખતા? તીરના ઉપર બધું લખી શકાય. ઉષ્મા આપી તો ઉષ્માથી લખી શકાય, અથવા તમે વિદ્યુત વિઘટન કર્યું તો વિદ્યુત વિઘટન લખી શકાય, અથવા એના ઉપર કોઈ દબાણ, કેટલું દબાણ છે, કેટલું તાપમાન આપ્યું, એ બધું તીરના ઉપર લખાય. ઓકે, ચલો, તો શું મળ્યું? ફરીથી સિલ્વર મળ્યું અને બ્રોમિન વાયુ હવામાં પાછો વિલય પામી ગયો. ઓકે, આવું જ જોજો બેટા, આ પરીક્ષા માટે વેરી મોસ્ટ આઈએમપી, પરીક્ષામાં ઘણી વખત પૂછાણું છે. આ બંને પ્રક્રિયાઓ શ્યામ શ્વેત એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં વપરાય છે. આ બંને શામાં વપરાય છે ભાઈ? શ્યામ શ્વેત ફોટોગ્રાફી, બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા આવતા ને પેલા, હે ને, એના અંદર આ બંને પ્રક્રિયાઓ વપરાતી હતી. એટલા માટે આપણે ફોટોકોપી લેવા જઈએ તો મોંઘી પડતી હોય, પહેલાં તો વધારે મોંઘી હતી બેટા, બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા ખૂબ મોંઘા હતા, હે ને. ઓકે, કેમ કે એના અંદર આ બંને પદાર્થોનો ઉપયોગ થતો હતો, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ. ફરીથી યાદ રાખીશું, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ, આ બંને પ્રક્રિયાનો ઉપયોગ કયો થાય છે બેટા? શ્યામ શ્વેત ફોટોગ્રાફીના અંદર, બ્લેક એન્ડ વ્હાઇટ ફોટાના અંદર થાય છે. આમ વિઘટન કરવા માટે, પ્રક્રિયકોને તોડવા માટે બેટા ઉષ્મા પણ આપી શકાય, પ્રકાશ પણ આપી શકાય અને વિદ્યુત સ્વરૂપે પણ એનું વિઘટન થઈ શકે છે. બોલો, રેડી? ખ્યાલ આવ્યો બધાને? યસ. ભણીએ, વિઘટન પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો અથવા વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવી કોઈ પણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ આપો. ઓકે બેટા, આપણે આના પહેલાં શું શું ભણ્યા હતા? કયો ટોપિક ભણી ચૂક્યા છીએ બોલો તો? આના પહેલાં કયો કયો ટોપિક ભણી ચૂક્યા છે? સૌથી પહેલી RasayanikPrakriya કઈ ભણ્યા હતા બોલો? સૌથી પહેલી RasayanikPrakriya આપણે કઈ ભણ્યા હતા? સંયોગીકરણ પ્રક્રિયા ભણ્યા હતા. કઈ ભણ્યા હતા? સંયોગીકરણ. એ બેટા, સંયોગીકરણ એટલે શું? ભેગું કરવું, એકઠું કરવું, હે ને? બે અથવા બેથી વધારે પ્રક્રિયકો ભેગા થઈ એમના વચ્ચે પ્રક્રિયા થાય અને માત્ર એક જ નિપજ મળતી હતી, એને શું કહેતા હતા આપણે બોલો? સંયોગીકરણ પ્રક્રિયા કહેતા હતા. એના પછી બીજી કઈ પ્રક્રિયા ભણ્યા?
ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કેવી હતી? એના અંદર શું હતું બેટા? એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં પ્રક્રિયાને અંતે જે નિપજ મળે છે ને એની સાથે સાથે શું મળતું હોય બેટા આપણને? ઉષ્મા પણ ઉત્પન્ન થતી હોય, એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેતા હતા. ઓકે, અને આજનો નવો ટોપિક જોઈશું, વિઘટન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? વિઘટન પ્રક્રિયા એટલે શું? ઓકે, વિઘટન પ્રક્રિયા નોર્મલી એક વસ્તુ સમજાવું. કોઈ પદાર્થ હોય બેટા, આમ જોવો તો કોઈ પદાર્થ હોય, એક જ માત્ર પદાર્થ છે. ઓકે, હવે એ પદાર્થને જો તમે જુદી જુદી સ્વરૂપે કે તો ઉષ્મા આપો અથવા એને પ્રકાશ આપો અથવા તો એને વિદ્યુત દ્વારા વિભાજન કરો તો એ વિખેરાય અને બે અથવા બેથી વધુ પદાર્થો, વધુ પ્રોડક્ટો બનાવતો હોય એવી રાસાયણિક પ્રક્રિયાને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા કહેવાય. બોલો, ખ્યાલ આવે છે? ઓકે, આજે એને થોડું ડીપમાં સમજીશું. ઓકે, જો મે બે હજાર એકવીસમાં બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે વિઘટન પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ એક પદાર્થને ઉષ્મા આપવાની, જો ઉષ્મા ના આપીએ તો અમુક રાસાયણિક પ્રક્રિયામાં કેવું એને પ્રકાશ દ્વારા પણ એનું વિઘટન થઈ શકતું હોય બેટા. શું આપવાનું? એને પ્રકાશ આપવાનો, સૂર્યપ્રકાશ આપવાનો, હે ને, અથવા તેનો વિદ્યુત આપવાનું. જો તો આ તમને શું દેખાય છે અહીંયા આકૃતિમાં? ઓકે, આકૃતિમાં શું દેખાય બેટા? આ ગેસ સ્ટવ દેખાય છે, હે ને? આપણે એને હીટ આપીએ છીએ, હે ને? ગેસ સ્ટવ દેખાય છે, એટલે ગેસ સ્ટવ દ્વારા ઘણી બધી પ્રક્રિયામાં તમે બર્નરના ઉપયોગથી શું કરો છો? હીટ આપો છો, ગરમ કરો છો બેટા બર્નરના જોતથી. ઓકે, અથવા તો અમુક પ્રક્રિયાઓ એવી છે કે જેને માત્ર પ્રકાશની જ જરૂર છે, સૂર્યપ્રકાશની હાજરીમાં મૂકી રાખવાનું તો ઓટોમેટિક પ્રક્રિયા થઈ જાય બેટા. ખાલી એ પદાર્થ રહ્યો ને ખોલીને મૂકી દો સૂર્યપ્રકાશની હાજરીમાં તો ઓટોમેટિક એનું વિઘટન થઈ જાય. અથવા તો તોય મેળ ના પડતો હોય તો અમુક પ્રક્રિયાઓ એવી છે કે જેને વિદ્યુત આપવાનું, બરાબર, વિદ્યુતના ઉપયોગથી એનું વિભાજન થાય. જેમ કે પાણી છે બેટા, આમ ધ્યાન આપો તો પાણી છે, પાણીને તમે ગરમ કરો ને તો વિઘટન ના થાય, એ એમને એમ બાષ્પ સ્વરૂપે ઉડી જાય. ઓકે, એને સૂર્યપ્રકાશ આપો તો શું થાય? બહુ બહુ થાય તો એ બાષ્પ સ્વરૂપે ઉડી જાય. પરંતુ એનું પાણીનું વિદ્યુત વિભાજન કરો ને બેટા, વિદ્યુત વિભાજન તો શું થાય ખબર? પાણીનું વિદ્યુત વિભાજન કરો તો હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ બંને છૂટા પાડી શકાય, એનું વિઘટન થઈ શકે. ઓકે, બધું આજે આપણે ભણવાનું છે, સરસ મજાનું, એનું પ્રેક્ટિકલ હંગાથી ભણીશું. ઓકે, ચલો, હને દેખાય છે ને બેટા, વિદ્યુતનો તાર દેખાય છે, હને? ઘણું વિદ્યુતથી કરીશું, ઘણું સૂર્યપ્રકાશથી કરીશું, અથવા તો એને માત્ર ઉષ્મા આપીને પણ થઈ શકે છે. ઓકે, ચલો આગળનો ટોપિક જોઈએ.
ઓકે, પહેલું જ બેટા આપણે ઉષ્મીય વિઘટન સમજીએ. પહેલું તો ઉષ્મા આપવાથી ઉષ્મા આપવાથી થતા વિઘટનને શું કહેવાય બેટા? ઉષ્મીય વિઘટન કહેવાય. આ માત્ર બે માર્ક્સનો પ્રશ્ન પૂછાયેલા છોકરો, આવું પૂછાય કેટલા ગુણનો પૂછાય? બે માર્ક્સમાં પૂછાય. સમજીએ, ચલો. ઓકે, હવે આ એક પદાર્થ છે. અહીંયા તમને એક પદાર્થ આ કયા કલરનો દેખાય છે બેટા? Ferrous sulphate. આ આ પદાર્થનું નામ છે ફેરસ સલ્ફેટ. કેવા કલરનો દેખાય બોલો તો? હા, થોડો આછો લીલો કલર દેખાય છે. કેવો દેખાય છે? યસ, આછો લીલો કલર દેખાય છે બેટા, હે ને? ઓકે, આછા લીલા કલરનો આ પદાર્થ છે જેનું નામ છે ફેરસ સલ્ફેટ. શું છે? Ferrous sulphate, F E S O four. Okay, આ પદાર્થને જો આપણે ગરમ કરીએ, આમ ધ્યાન આપજો હો છોકરો, આ જ પદાર્થને આપણે ગરમ કરીએ ફેરસ સલ્ફેટને, તો એનામાંથી આવો પદાર્થ દેખાતો હતો પણ આવો દેખાવા મળશે, ભૂખરા અથવા રાખોડી કલરનો દેખાવા લાગશે ગરમ કરવાથી. એ થાય છે શું? આવો કલર કેમ ચેન્જ કરે? જો તમે આનો ઉષ્મા આપો છો બેટા, ફેરસ સલ્ફેટને શું કરો છો? ઉષ્મા આપો છો, ગરમ કરો છો, તો એ F E two O three, yes, F E two O three એટલે કે ફેરિક ઓક્સાઇડના અંદર રૂપાંતર થશે. શાના અંદર રૂપાંતર થાય? ફેરિક ઓક્સાઇડના અંદર. અને સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ, આ ત્રણના અંદર વિભાજન થાય છે. અને આ જે પણ પદાર્થ આપણને મળે છે ને બેટા, આ જે પદાર્થ મળે છે ને એ ફેરિક ઓક્સાઇડ બની જવાથી એનો કલર ચેન્જ થાય છે. બોલો, ખ્યાલ આવ્યો? ઓકે, સલ્ફર ડાયોક્સાઇડ ને સલ્ફર ટ્રાયોક્સાઇડ કયા સ્વરૂપે હશે બેટા? ઘન, પ્રવાહી કે વાયુ? યસ, વાયુ સ્વરૂપે છે, હા ને? સલ્ફર ડાયોક્સાઇડ ને સલ્ફર ટ્રાયોક્સાઇડ એ વાયુ સ્વરૂપે છે, એટલે એ હવામાં વાતાવરણમાં વિલીન થઈ જશે. ઓકે, માત્ર આ જ પદાર્થ તમારો સોલિડ સ્વરૂપે હશે, આ વાયુ સ્વરૂપે હશે બંને, એટલે વાતાવરણમાં વિલીન થઈ જશે. ઓકે, અને આ પદાર્થ તો તમારો સોલિડ હતો જ બેટા, હા ને, ઘન હતો જ. બોલો, ખ્યાલ આવે છે ને? ચલો આગળ જોઈએ. એના જેવું ને જેવું જો કે ઓકે, આપણે આનું શું કરીએ, એક સરસ મજાનું પ્રેક્ટિકલ જોઈ લઈએ, હે ને? પ્રેક્ટિકલ જોઈ લઈએ જેથી તમને વધારે ખ્યાલ આવી શકે. ફેરસ સલ્ફેટને આપણે ગરમ કરીએ છીએ, બરાબર? ઓકે, એનું એક આપણે પ્રેક્ટિકલ જોઈએ, પછી આગળ વધીએ.
Formation of sulfur dioxide, sulfur trioxide and brown color F E two O three, commonly called as rust.
આ આ ફેરસ સલ્ફેટનો આવો બોક્સ મળે આપણને.
Now we are going to test the presence of S O two and S O three with the help of green color crystalline solid.
અહીંયા જો બેટા, આ પદાર્થ કયા કલરનો દેખાય છે તમને? ગ્રીન કલરનો દેખાય છે ને? ઓકે, હવે જ્યારે આને આ બર્નરની જ્યોતમાં ગરમ કરશું ને એટલે એના અંદર એક ક્રેકિંગ સાઉન્ડ આવશે, તળ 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 એવો અવાજ આવશે. શું કામ આવશે ખબર છે? એ એસઓ ટુ અને એસઓ થ્રી ગેસ ત્યાં એ વખતે રિલીઝ થતા હશે, એટલા માટે એના અંદર તળ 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 અવાજ આવશે. ઓકે ઓકે તો અહીંયા આપણને ફેરસ સલ્ફેટમાંથી ફેરિક ઓક્સાઇડ મળ્યો, બરાબર? કઈ રીતે મળ્યો? જ્યારે આપણે એને ગરમ કર્યું, હીટ આપી, અને વત્તા બીજું શું મળ્યું? સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ. ઓકે, બીજું પાણી થોડું હતું તો એ પણ બાષ્પ થઈને ઉડી જાય અંદર, બરાબર? ઓકે બેટા, ચલો મેન ટોપિક ઉપર આવી જઈએ. સમજાય છે બેટા શું કર્યું? આપણા જોડે શું હતું? ફરીથી બોલો તો શું હતો? ફેરસ સલ્ફેટ હતો. ઓકે, ફેરસ સલ્ફેટને આપણે શું કર્યું? ફેરસ સલ્ફેટને શું કર્યું? ઉષ્મા આપી હતી. શું કર્યું બોલો? ઉષ્મા આપી. ઓકે, ફેરસ એટલે એફઈ થઈ ગયું, લખ્યું બરાબર, અને સલ્ફેટ એસઓ ફોર, અને એમાંથી જ્યારે ઉષ્મા આપી એટલે ફેરિક ઓક્સાઇડ બન્યું. શું બન્યું બોલો? ફેરિક ઓક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ. ઓકે, આવું ને આવું સેમ વસ્તુ બીજું એક ઉદાહરણ સમજીએ. આ ઉદાહરણ એક હતું, બીજું સમજીએ. ચલો, કેલ્શિયમ કાર્બોનેટ. બેટા કેલ્શિયમ કાર્બોનેટને ઉષ્મા આપવાથી જ્યારે જમીનમાંથી ખોદીને કાઢવામાં આવે છે, કેલ્શિયમ કાર્બોનેટ ખનિજ સ્વરૂપે હોય છે બેટા. જ્યારે કેલ્શિયમ કાર્બોનેટ ખનિજ સ્વરૂપે હોય, જમીનમાંથી ખોદીને કાઢો ને એટલે સીએ સીઓ થ્રી મળે, ચૂનાનો પથ્થર મળતો હોય, હે ને? તેનું કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કળી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડમાં વિઘટન થાય છે. જ્યારે જમીનમાંથી કાઢીએ છીએ એટલે આપણને માત્ર ચૂનાનો પથ્થર જ મળતો હોય છે. શું મળતો હોય બોલો? ચૂનાનો પથ્થર. ઓકે, ચૂનાનો પથ્થર યાદ ના રહેતો શું કહેવાનું? કાકોથ્રી, કાકોથ્રી. હા, કાકા કોથળી લાવીને આવતા હોય ચૂનો ભરીને, ચૂનાનો પથ્થર, કાકાની કોથળી, C A C O three, કાકોથ્રી, શોર્ટકટમાં યાદ રાખી શકાય. ઓકે, ચલો બેટા, ચૂનાનો પથ્થર લાયા હતા. ઓકે, એ સોલિડ સ્વરૂપે હતો, એને ઉષ્મા આપી ગરમ કરીએ બેટા, એને પણ ઉષ્મા આપીને ગરમ કરીએ, સૌથી પહેલું શું મળે? Calcium oxide. એને આપણે કળી ચૂનો કહીએ. શું કહીએ બોલો? કળી ચૂનો ક્યાં ભણ્યા હતા આપણે આગળ? દિવાલ ધોળવા માટે શું વપરાય?
હે ને? ચૂનાનો પથ્થરને પાણીમાં નાખતા હતા, એમાંથી કળી ચૂનો બનાવતા હતા ને બધું હતું ને? ઓકે, ચલો, તો કળી ચૂનો અને બીજું શું થાય? કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે. ઓકે, જ્યારે દિવાલ દોડીએ ને બેટા, આપણે દિવાલ દોડીએ, હા, તો કળી ચૂનો, ઓકે, તરત દિવાલ ધોળેલી દિવાલ તરત સફેદ કલરની દેખાતી નથી, ધીરે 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 સફેદ કલર પકડે. કઈ રીતે સફેદ કલર પકડે ખ્યાલ છે? વાતાવરણના સાથે કાર્બન પ્રક્રિયા કરી અને જે કાર્બન ડાયોક્સાઇડ બનવાની ઘટના થાય ને, અને કાર્બન ડાયોક્સાઇડ ત્યાંથી છૂટો પડી જાય, એટલે માત્ર કળી ચૂનો દિવાલ ઉપર રહે અને આ એકદમ સફેદ કલર પકડતો હોય. ઓકે, વિઘટન પ્રક્રિયાના કેટલા ઉદાહરણ ભણ્યા? બે ઉદાહરણ ભણ્યા. એક તો ફેરસ સલ્ફેટને આપણે ગરમ કર્યો. બીજું શું જોયું બેટા? કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે ચૂનાનો પથ્થર હતો, એને પણ ઉષ્મા આપી તો સીધો શું બન્યો? કળી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ ત્યાંથી છૂટો પડ્યો. બોલો, સમજાય છોકરો? સમજણ પડે છે બધાને? ઓકે, સરસ. સમજણ પડે એવો ટોપિક જ છે, પરંતુ ઘરે જઈને ફરીથી એક વખત આનું રિવિઝન કરી લેવાનું, હે ને? ઘરે જઈને ફરીથી એક વખત રિવિઝન કરી લેવાનું. સાહેબ, રિવિઝન ક્યાંથી કરશું? એપ્લિકેશનમાંથી બેટા. ઘેર જો, હું એપ્લિકેશનમાં પોકો, એના પછી રાતે આવી જવું એપ્લિકેશનમાં, હે ને? મજા કરવાની છે. ચલો જોઈએ, હેડો. લેડ, ઓકે, બીજું જોઈએ બેટા, લેડ નાઇટ્રેટને ઉષ્મા આપવાથી, લેડ નાઇટ્રેટને શું કરવાનું આપણે? ઉષ્મા આપી દેવાને. P B N O three lead nitrate, એનું વિઘટન થઈ કથ્થાઈ રંગનો નાઇટ્રોજન ડાયોક્સાઇડનો ધુમાડો ઉત્પન્ન થાય છે બેટા. લેડ નાઇટ્રેટને તમે શું કરો? ઉષ્મા આપો, એને ગરમ કરો તો શું થાય? કથ્થાઈ રંગનો નાઇટ્રોજન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડનો ધુમાડો એક તો આ ઉત્પન્ન થતો હોય છે. પછી બીજું શું મળતું હોય છે? લેડ ઓક્સાઇડ મળતો હોય છે અને જોડે જોડે ઓક્સિજન પણ મળતો હોય. ધોરણ અગિયાર બારના અંદર લેડ નાઇટ્રેટને બેટા એક પ્રેક્ટિકલ આવે છે, લેડ નાઇટ્રેટને ગરમ કરવાનું અને એના અંદરથી નાઇટ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુની પરખ કસોટી પૂછાય છે. ઓકે, આપણે આવું બધું ભારે ભારે નહીં પૂછાય, પણ તમારે શું યાદ રાખવાનું કે સાહેબ લેડ નાઇટ્રેટને ગરમ કરીએ ને, લેડ નાઇટ્રેટને ગરમ કરીએ તો કયો કયો વાયુ મળતો હોય બેટા? નાઇટ્રોજન ડાયોક્સાઇડ, ઓક્સિજન મળતો હોય અને લેડ ઓક્સાઇડ આપણને મળતો હોય. જોકે વાયુ આ બે છે, આ બે વાયુ છે, આ તો સોલિડ સ્વરૂપે છે, બરાબર, એ પદાર્થ પડ્યો રહેશે, બાકી જો આ બે ગેસ છે. ઓકે, આવું પરીક્ષામાં પૂછી શકાય. બહુ આના ડીપમાં નહીં ઉતરવાનું, આખે આખું નહીં યાદ રાખો તોય કોઈ ટેન્શન નહીં, પણ એટલું યાદ રાખવાનું કે લેડ નાઇટ્રેટને ગરમ કરીએ તો કયો કયો વાયુ મળે બેટા? નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજન. બોલો, રેડી? ઓકે, વધારે પડતું બહુ ટેન્શન નહીં લેવાનું. દસમા ધોરણમાં એટલું બધું ડીપમાં નથી પૂછતા. હા, જેટલું પૂછ્યું છે એ બધું તમને કોઈ, હે ને, પૂછ્યું છે એટલું કરવાનું, પૂરેપૂરા માર્ક્સ આવશે. હે ને, આપણા વિદ્યાર્થી લાયા છે આ વખત વિજ્ઞાનમાં પૂરેપૂરા માર્ક્સ, સોમાંથી સો ગુણ મળ્યા છે, તો તમારે આવશે, એટલે કે ટેન્શન નહીં.